ટીવી જગતના કેટલાક જાણીતા કલાકારો કચ્છ જીલ્લાના અતિથિ બન્યા હતા. ટીવી પર આવતી પેશવા બાજીરાવ સિરિયલના કલાકાર નાસિર ખાન, બડી દૂર સે આયે હૈના કલાકાર સુજય સુહાસ બાઝવે તથા સૈયદ અમન મિયા કચ્છના અતિથિ બન્યા હતા અને કચ્છના વિવિધ સ્થળોએ ફરીને ખુશી વ્યક્ત કરી હતી. કચ્છમાં બિરાજમાન જૈન ગુરુ વિદ્યાસાગરજી મહારાજના એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે આ આ કલાકારો કચ્છ પધાર્યા હતા અને કચ્છના વિવિધ સ્થળે ફર્યા હતા. કચ્છની અસ્મિતા નિહાળીને આ કલાકારો ભારે પ્રભાવિત જણાતા હતા.
સૌપ્રથમ chanchal news ન્યૂઝના બધા જ દર્શકોને મારા એટલે કે વિશાલ નરેશ પ્રીતિ જેઠવાના પ્રણામ. અને તમે મને સિરિયલમાં જોયો હશે, સોની ટીવીની ઘણી બધી સિરિયલોમાં, જેમ કે મહારાણા પ્રતાપ, હનુમાન, એક દૂજે કે વાસ્તે, પછી હમણાં મારી સિરિયલ આવે છે પેશવા બાજીરાવ. એની પહેલાં તમે મને દિયા બાતી અને થપકી પ્યાર કી કલર્સના શોમાં કલર્સના શોમાં પણ જોયો હશે. તો બસ અમે અહીંયા કચ્છમાં આ વખતે એક ફંક્શન અટેન્ડ કરવા આવ્યા છે. વિદ્યાચંદ્ર મહારાજ સાહેબ જે અમારા ગુરુ છે, એમનું એક ફંક્શન છે, એમના એમનો કાલે પ્રવેશ છે, તો એ જ બાબતે અમે અહીંયા આવ્યા છે. અને ઘણા સમયથી અમે એવો વિચાર કર્યો હતો કે કચ્છ જવું છે, કેમ કે કહેવામાં આવે છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તો કચ્છમાં આપણને બધી જ જગ્યા જોવા મળે છે. તમે ડુંગર જોઈ લો કે પછી સફેદ રણ, અને તમને માઉન્ટેન જોવા મળે કે તમને દરિયો પણ જોવા મળે. અને અહીંયાના લોકો, I mean આખા ગુજરાતમાં જ હું તો એમ કહું છું કે હોસ્પિટાલિટી, આપણે મહેમાન ગતિ કહીએ જેને, એ હંમેશા જ બહુ સરસ હોય છે. મહેમાન ગતિ એટલી સરસ રીતે કરે છે કે, અને અમે અહીંયા મહારાણા પ્રતાપમાં એઝ અ ફેન અમને મળવા આવેલા એક નરેન્દ્રભાઈ, સરોજબેન અને અક્ષયભાઈ, પછી એમની બેન યાત્રી, તો એ અમને એક જ વાર મળ્યા હતા અને એમની સાથે એવું રિલેશન થઈ ગયું હતું કે અમને અહીંયા કચ્છમાં અમે ખાલી એક એક દિવસ માટે જ ભલે આવ્યા, પણ એમણે અમને બહુ જ સારી રીતે સંભાળ્યા. અને તમે પણ અમને અહીંયા મળવા આવ્યા તો એના માટે ખૂબ ખૂબ આભાર.
नमस्ते, मेरा नाम है सुजय सुहास बागवे। अ, मैंने पहले अ, मराठी सीरियल की है, आपलं बुवा असा है, फिर लक्ष्य सीरियल की है, एक मराठी मूवी किया है कट्यार काळजात घुसली, और जल्दी आने वाला है गोविंदा जी के साथ मराठी मूवी आला रे आला। और अभी मैंने बड़ी दूर से आई सीरियल की है हिंदी, जो पांच एलियंस थे। और अभी मैं कर रहा हूँ विशाल भैया और अमन भैया के साथ पेशवा बाजीराव।